ડાયરાને મિત્રો, મોજીલો ડાયરો કુવાડવા અને ગુજરાત સૌરાષ્ટ્રની ફેમસ ગુજરાતી થાળી એટલે કે શ્રીનાથ ડાયનિંગ હોલ દ્વારકામાં પહોંચી ગયા છે મિત્રો. તમે ટ્રાફિક જોઈ શકો છો. હજી સાંજના સાડા આઠ વાગ્યા છે. આ વેટિંગ છે મિત્રો. માસીની હોટલ, સૌરાષ્ટ્ર ગુજરાતની ફેમસ ગુજરાતી થાળી એટલે કે શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા. આ વેટિંગ છે મિત્રો. આ ટ્રાફિક છે મિત્રો. સૌરાષ્ટ્ર ગુજરાતની ફેમસ ગુજરાતી થાળી એટલે કે શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા. ચાર જાતના સંભારા, આઠ જાતના અથાણું મિત્રો, તમે જોઈ શકો છો. સાથે ઘી ગોળ ઘોરવા જેવી છાશ. જનકભાઈ, જય માતાજી. વેટિંગ છે મિત્રો આટલું. શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા, માસીની હોટલ, સૌરાષ્ટ્ર ગુજરાતમાં ફેમસ કાઠિયાવાડી થાળી, ગુજરાતી થાળી. માસીની હોટલ, શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા, ભદ્રકાલી ચોક, બેંક ઓફ બરોડાની સામે શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા, ગુજરાતની ફેમસ થાળી દેવભૂમિ દ્વારકામાં ભદ્રકાલી ચોકમાં મિત્રો, બેંક ઓફ બરોડાની બિલકુલ સામે છે.